કોણ આવ્યું? પેલા માણા હું તું ખાતી નહીં. અહીં જો દેશે જુગાડ કરેલું હોય, ટાયરે દોરી બાંધી દેવાની. અહીંયા દોરી બાંધેલ છે, એક સામે દોરી બાંધેલ છે. ન્યા રોકાવું તારે કોણ લેતું આવ્યું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર, એક નવા ટોપિક સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે છે ને વાગી ગયા છે 9. અત્યારે જમીન ફ્રી થયા છે અને આજે જવાનું છે અમારે છોડવદરી, કેમ કે મોટભાઈની ત્યાં છે, જ્યોતિની ત્યાં છે. તો આજે અમારે બુધવારે રજા હતી, તો મારે પપ્પાને, મમ્મીને અને અમારે આ દુડીને, જો આ દુડી, ક્યાં જવું બેટા તારે? તું બી પાસે એમ, તું બી પાસે જવું? હા, તારે ઘરે નહીં રહેવું? તારે આવવું પડશે. તો ફેમિલી એ હર્ષિતભાઈને છે કે એ તુપી પાસે આવવું પડશે કા બેટા? હા, હાલો તો આપણે જો હર્ષિતભાઈને લેતા જઈએ તુપી પાસે, કેમ કે એને ફરજિયાત આવવું પડશે એવું કહે છે, તો એને લેતા જઈએ. ને હાલો અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને જઈએ હવે છોડોદરી. પપ્પા હાલવા માંડ્યા છે ગામમાં અને હજી અમે વાડીએ છીએ. હાલો અમે નીકળી. હર્ષિત છે ને મોર ફળી ગયો ને, એટલે તો અમારી વાડીમાં જે આજુબાજુ છે ને બહુ બધા મોર અહીંયા કાયમ અહીંયા ફળિયામાં સરવા આવે છે. અમારે તો મોર કાયમના બે ચાર બે ચાર ફળિયામાં હોય જ તે, સવાર ને હાજ બે ટાઈમ હોય. તમારા વિસ્તારમાં તો ઘણા મોર છે, તમારે અહીંયા આવતો હોય તો કોમેન્ટ કરો. તો ફેમિલી પગી ગયા છીએ ગામમાં અને જ્યોતિ હાટું ભાગ લે ગઢામાં ગાવા. તારે હાટું લેવાનું છે એમ? ભાગ લેવાનો છે, ગઢામાં લેવા ગયેલા છે અને હર્ષિતને ભાગ લેવો.
ટોપી પાસે આવું.
ટૂપી પાસે જવું.
પેલા ભાઈ બહુ થમાતા.
એ પગી જાય છે વાડીએ તો હર્ષિત તુપીને ને જ્યોતિને ને ગોતે છે. જઈ ગયા બેટા?
લો.
જો ખોઈ એમ નથી ને? તો ક્યાં ગયા? જ્યોતિની ક્યાં આવી ગયા? ઘરે તો ક્યાંય છે નહીં. જો બોપાની ગાડી પડી, જો જ્યોતિના ચપ્પલ અહીંયા પીડ્યા, પણ જ્યોતિ નહીં કા બેટા? જ્યોતિ નથી લ્યો. ફેમિલી હર્ષિત છે ને જ્યોતિને ને તુપીને ને ગોતે છે, પણ એ આમ ગયેલા છે ઓલા ઘીરે. એ ઘીરે ગયા, ત્યાં ઘીરે ગયા છે. ઘોડી કોણ આવ્યું? ક્યાં છે તુપી? હે, ક્યાં ટુપી? એલા હા ટુપી એલા.
એટલે તું ક્યાં છે? હા.
હર્ષિતભાઈ ની બેન ને તેડવી તો તેડી લીધી. કેમ હું છું એ તુપી બેન?
તેલે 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 તેલે. ઓ ઓ બસ બસ બસ.
હર્ષિતભાઈ તેડી લીધી બેન ને. હા,
હું કરતી છું બેટા?
હર્ષિતભાઈ ને આમ હાલવા માંડ્યા છે. એટલે જ્યોતિ,
દસ આવે.
હર્ષિત જો ઠેકડા મારવા માંડ્યો, બેન પાસે પોગી ગયો. એમાં શું કરે જ્યોતિ તું? મધ ક્યાં બેઠું હું? ક્યાં હે મધ? તો અહીં છે નહીં, અહીંયા હતું. અહીંયા જે બાવળીઓ છે કે અહીંયા મોટું ભમરામાં જ બેઠું નથી. જ્યોતિ ની વાહે ધોડ્યું હું કા જ્યોતિ?
પપ્પા લેતે ફૂટા.
હે?
પપ્પા લેતે ફૂટા છે.
હા, તાર વાહે ધોડ્યું હું કે?
હા.
હે, તાર વાહે ધોડ્યું હું મધ?
ના.
હા, ધોડ્યું હું કેમ? તાર પપ્પા તો કહેતા હા કે જ્યોતિ વાહે ધોડ્યું, જ્યોતિ ધોડવા માંડી ઘીરે.
એને ઓલા ગલે.
અમારી તુપી બેન આવી ગઈ છે તો કઈડમાં બેસી ગઈ કા તો બી બટા. તુપી બેન, પછી જ્યોતિ બેન, હર્ષિતભાઈ અમારે હારે હોય કા બટા. ગાંડી ગાંડી શું કે
એ કઈ આવું છું.
મોઢામાં તો વેફર ભરી બોલાતી ને ઠેકડા મારવા માંડ્યો. લ્યો અમારો છોકરો. વાહ ભી વાહ, એલા આઈ પણ એલા એ હરા ઠેકડા મારે. વાહ, ખેંચ આપણે આઈ શો ખેંચવા તો માંડવીમાં ખડ થઈ ગયું. તમે જ્યોતિબેન ખડ લે છે. પેલા માણા હું તું ખાતી નહીં. આઈ શો હા, ખેંચો ખેંચો ખેંચો. એલા પણ આ ખાધા ખવાર છે હાવ. તું તો ખોટો બળ કરે આ તો. બસ હવે રેવા દે. ઓહો હો, હાથ લાલ સવળ થઈ ગયા. તું થાકી ગયો? તું તો થાકી જા ને, તું બહુ કામ કરે. ફેમિલી માંડવી, અમે માંડવી માટો મારવા અમે બધા પોગી ગયા છીએ. પપ્પા ને મોટભાઈ ને અમે હર્ષિતભાઈ ને. જો માંડવી આવી છે અને આ ભાગ છે ને મારા દાદાનો એનો છે, પણ અમે સિંગ વાવેલી છે એના ભાગમાંથી. અને આમાં મગ વાવેલા છે. તો એક વીઘાના મગ કરેલા છે અહીંયા. મગ આવે છે અને સિંગ આવી છેલી છે. વાંધો નહીં, હવે વરસાદ આવી ગયેલો છે એટલે આમાં તો કઈ હાલે એવું છે નહીં અત્યારે. કામ બેલી આંખવાની હતી, પણ બિયારો છે થોડો થોડો. આ તો અમારે ખેડવા આંટા મારે એ ખેમાય એ નો ખેંચાય, માંડવી કહેવાય. આંટો મારવા કીધું ને આવ્યા જ નહોતા. અહીંયા માંડવી વાવી તો નહોતા આવ્યા અને ઘણો ટાઈમ થઈ ગયો. હું હાલો તો આંટો મારી એવી રજા છે તો. ને વાતાવરણ જુઓ તમે ચોમાસાનું. જો બોબલું ખાવા માંડ્યું. તારે ઘરે આવવાનું છે બેટા? હે કે અહીંયા રહેવું?
આવવું જ્યોતિને આવવું છે ઘીરે. કા ફેમિલી, આ વાડીએ છે ને અમારે ગારો બહુ થાય છે, તો થોડો કઈ વરસાદ આવી જાય ને તો ગાડી આમાંથી નીકળે જ નહીં. તો છે તમને લાગે થોડુંક, પણ જો વરસાદ આવી ગયો ને તો આમાંથી ગાડી કાઢવીને કઠણ પડી જાય. કા તો અહીંયા ને અહીંયા રહેવાનું હોય ને તો અહીંયા તમારે ગાડી હોય ને એકલો પંખો જ કાઢી નાખવાનો ટુ, કાં તો પછી તો આ દેશે જુગાડ કરેલું હોય, ટાયરે દોરી બાંધી દેવાની. અહીંયા દોરી બાંધેલ છે, એક સામે દોરી બાંધેલ છે. ગારો ભરાય કે પંખામાં એટલે હારે હારે દોરી છે કે કાઢતો જાય એમ. કાં તો ભાઈ પંખો ધાવ કાઢ નાખેલ હોય, જુઓ પંખો જ કાઢ નાખે. અહીંયા છે કે ગારો બહુ થાય મિત્રો, થોડોક વરસાદ આવી તો ગાડી તમારે નીકળે નહીં. તો મિત્રો આમાંથી ગાડી છે કે નીકળે જ નહીં, વરસાદ ચાલુ હોય પછી આમાંથી ગાડી કાઢવી કઠણ. ચાલો ફેમિલી, હવે જવાનું છે આપણે ઘરે. અને જો હર્ષિતભાઈ આપણે પાછા તૈયાર થઈ ગયા છે ઘરે જવા. કા બેટા? તો બાટલો લઈ લીધો એક મસ્તીનો અહીંથી જ્યોતિનો. જ્યોતિભાઈ હતો કે જ્યોતિભાઈ છે, તારે આવું બેટા? એમ ને તું પછી આવજે તાર બપા રે હો. હમ
કાકા
જો હર્ષિત શું કઈ?
કાકા.
હા કાકા રે. હાલો તો હવે જઈએ ઘરે. તમારે હર્ષિત જો ગાડી પાસે પોગી ગયો. ક્યાં છે આપણી ગાડી? એ આપણી છે? લે હાલે, તું ઓળખી ગયો? વાહ ભી વાહ. એટલે પોગી ગયા છીએ અમે ઘરે. અને જો હર્ષિત કે હું કે બેટા અહીંયા અહીંયા હું કે ન્યા રોકાવું હું તારે કોણ લેતું આવ્યું? હું અહીં ઘરે લેતો આવ્યો. હવે ભાઈ હર્ષિતભાઈને ત્યાં રોકાવાનું હતું, પણ હું એને અહીંયા લેતો આવ્યો ઘરે. હા એટલે હવે છે ને આપણે કેદુનો મેળો નાખવાનો હતો, ચાર થાંભલી તો અહીં નાખી દીધેલી હતી જ તી. જો મધ બેઠું, મધ બેઠું તી આજ જ ઉડ્યું, બાકી મધ તો કેદુનું હતું જ તી. અહીં મેળો નાખવાનો છે. હવે હાલો કંઈક થોડી ઘણી મહેનત કરી, એટલું મેળાનું કામકાજ પૂરું થાય કેટલું નહીં. તો હું ને હર્ષિતભાઈ બેસી ગયા છીએ મેળાની ઉપર. કાં ક્યાં? મેળાની માથે, મેળાની માથે ભાઈ અમે બેસી ગયા છીએ. જુઓ આટલો આ રીતના નાખી દીધો છે. વરસાદ આવે માથે તો હજી કઈ વ્યવસ્થા કરેલી નથી. વરસાદ આવે એટલે ખાટલા ને ગોદડા ને ઓહિકાને લઈને ભાગવાનું, એ ભાગવાનું, ઊભું નહીં રહેવાનું. કેમ પલ્લી જાય? શું થાય? પલ્લી જાય ભાઈ, પલ્લી જાય. એટલે મેળો છે ને કમ્પ્લીટ થઈ ગયો છે અત્યારે જમીન. પછી હું તો મેળે વી આવ્યો છું. અને જો આપણે તાલપત્રું માથે નાખ્યું છે પાછળ આ રીતનું અહીંથી તાલપત્રું નાખ્યું તે આમ ફેરી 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 ફેરીને અહીંયા પાછું ઠેઠ હેઠે પોગાડી દીધું. તાલપત્રું એટલું છે. હવે પ્રોબ્લેમ ત્યાં છે, આ બાજુ તે વરસાદ આવે એવું છે અને આ બાજુથી નહીં વરસાદ આવે એવું છે. પણ વરસાદ આવે એવા જોયું જાય, વરસાદ આવશે એવું લાગે, ગોદડા બોદડા પલ્લે છે તો આ ગોટો મોટો કરીને સીધું ઘર ભેગા.
કેમ કે સાઈડમાં જે પડદાનું કંઈ કંઈ આપણે કર્યું નથી, આ બાજુ ખુલ્લું છે અને આ બાજુ ખુલ્લું છે, એ થઈ જાય પછી અહીંયા કંઈક પ્લાન કરશું. વરસાદ આવશે એટલે ઘરે તો વયું જવાનું થાય છે. તો બસ ફેમિલી, આજના વિડીયોમાં એટલું જ છે. જો વિડીયો આજનો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ એક નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.